નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે દસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ઘઉંની આવક વિશે વાત કરીએ તો આજે ઘઉંની આવક ખૂબ સારી જોવા મળી રહી છે. આજે બમ્પર ઘઉંની આવક જોવા મળી રહી છે. જે આ કપાસના છાપરું છે મિત્રો, ત્યાર પછી જે જૂનો બ્રિજ નવો બ્રિજ ગ્રાઉન્ડ કહેવાય છે, જે પીપરનું ઝાડ છે. ત્યાર પછી જો મિત્રો ત્યાં આ બધા પાલ ઉતરેલા છે. ત્યાર પછી જે બ્લોકમાં પાલ ઉતરેલા છે, ત્યાર પછી ડૂમ નંબર એક છે તેમાં પાલ ઉતરેલા છે અને ત્યાર પછી જે આરસીસી ગ્રાઉન્ડ છે ત્યાં પાલ ઉતરેલા છે. આજે ખૂબ સારી એવી આવક જોવા મળી રહી છે. હાલ હરાજીનું કામકાજ જોઈ શકો છો. અત્યારે કપાસ છાપરા નંબર બાજુમાં ચાલુ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. આજના ઘઉંના ભાવ જોવા માટે આજે કેવો ભાવ ખુલ્લા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, છસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, હા હા, છ પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, છ એકોતેર માં લખજે ભાઈ.
ઓરિજિનલ ચારસો છન્નું.
છસો ને એકોતેર, છસો ને એકોતેર ભાવ છે. લોકવન છે છસો ને એકોતેર, સુપર ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. છસો ને એકોતેર લોકવન છે, મસ્ત ક્વોલિટી.
દસ, આ દસ છ માં લખજે ભાઈ કૃષ્ણા.
પાંચસો ને છ, પાંચસો ને છ ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો, પાંચસો ને છ કટકીવાળી ટુકડી છે, પાંચસો ને છ મીડિયમ ક્વોલિટી.
છ્યાસી, છ્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, લખે એમ અઠાણું એમ કરી દે ભાઈ. તારા અઠાણું એમ
ચારસો ને અઠ્ઠાણું, ચારસો ને અઠ્ઠાણું ભાવ થયો છે. ટુકડી છે ચારસો ને અઠ્ઠાણું, અમુક કટકી સાથે.
પાંચસો, બે, ચાર, છ, છ રૂપિયા. આ પાંચ છ લખજે ભાઈ, ત્રીસ નંબર લખજે ભાઈ. અને એમજી
પાંચસો ને છ, પાંચસો ને છ ભાવ થયો છે. ટુકડી છે, સરસ ટુકડી છે, પાંચસો ને છ, લાઇટિંગમાં બહુ સારી.
આઠ, દસ, પંદર, વીસ, વીસ રૂપિયા, પચીસ, ત્રીસ, બોલ હવે, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, આ પાંચ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, પચાસ. ખબર કામ છે ભાઈ, જોવા ઓલા ભાઈ લેવા ભાઈ ને જોઈએ ભાઈ. પચાસ રૂપિયા, બાવન, આ પાંચ ને બાવન લેવા તમારે, પાંચ બાવન છે લખજે ભાઈ. પંચનાથ હોવાના હોય ખાલી
પાંચસો ને બાવન, પાંચસો ને બાવન થયો છે ભાવ મિત્રો, જોઈ શકો છો, પાંચસો ને બાવન ટુકડી છે, સરસ ટુકડી છે, કટકી વગરની, પાંચસો બાવન, ક્વોલિટી બહુ સારી, પાંચસો ને બાવન.
ચાર ને સાઠ રૂપિયા, હા, ચોસાઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, છોતેર એસી કરવા પડે. આ લખજીભાઈ બંસી ઇઠોતેર માં
ચારસો ને અઠ્યોતેર, ચારસો ને અઠ્યોતેર ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, કોડીવાળી છે ટુકડી, ચારસો અઠ્યોતેર.
ચુમ્મોતેર, છોતેર, ચાર ને છોતેર, ઇઠોતેર, એસી, એસી રૂપિયા. આ એક ભાઈ કૃષ્ણા, ચાર એસી માં કૃષ્ણા.
ચારસો ને એંસી, ચારસો ને એંસી ભાવ થયો છે. જોઈ શકો છો, ચારસો ને એંસી. મિત્રો, તમે જે આગળ ઘઉંના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ જ લીધા, તમને રનિંગ બજારનો આઈડિયો આવી ગયો છે, જે ચારસો એકોતેર રૂપિયાથી લઈને પાંચસો ને દસ રૂપિયા સુધીના રનિંગ ભાવ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી જે એક્સ્ટ્રા ક્વોલિટી છે મિત્રો, તેના જે લોકવાન મિત્રો વકલ આવ્યો હતો, જે છસો પ્લસના ભાવ જોવા મળ્યા હતા, છસો એકોતેર રૂપિયાના ભાવ ખુલ્યા હતા લોકવાન ક્વોલિટીમાં.